તો સમાચાર આવી રહ્યા છે પાદરા. પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મિટિંગમાં ઉપસ્થિત રહેલ ડીવાયએસપી તેમજ એસપી સાહેબ અને પીએસઆઈ પરમાર સાહેબ તેમજ પીઆઈ ચૌધરી સાહેબની આગેવાનીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગ વડુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા અનેક ગામડાઓના હિન્દુ ધર્મ અને મુસ્લિમ સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવા સમજ આપવામાં આવી હતી. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
આગામી તહેવારોને લઈને આજે વડુ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ, સર્વે પોલીસ અધિકારીઓ અને અગ્રગણ્ય આગેવાનો એ રૂબરૂમાં કેટલાક સૂચનો આપીને ખૂબ સારી રીતે તહેવાર મનાવવાનો છે અને સર્વે કાયદો વ્યવસ્થા જાળવી અને સંયમતાથી તહેવાર મનાવો એવી સલાહ, સૂચન અને શુભેચ્છાઓ પાઠવી.
આજ રોજ વડુ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદુન નબીની અને ગણેશ વિસર્જનની શાંતિ સમિતિની મિટિંગ મળેલી. એમાં એસપી સાહેબ, આનંદ રોશન સાહેબ તથા ચાવડા સાહેબ, ડીવાયએસપી તથા એલસીબી પીઆઈ ચૌહાણ સાહેબ તથા વડુ પીઆઈ તથા સ્ટાફના મિટિંગ રાખેલી. એમાં થોડાક સલાહ સૂચનો કર્યા ને કંઈક કોમ્યુનલ એવા કંઈક ડીજેની અંદર સોંગ ના વાગે તે ખાસ ધ્યાન રાખવાનું કહેલ છે.